આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, જ્ઞાન પ્રાપ્તિ માટે જો તરસ વધે તો જ તે પ્રાપ્ત થાય છે. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે જ્ઞાન પ્રાપ્ત જો કરવું હોય તો એની તરસ લગાડવી પડે, અને એ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક સંતના આશ્રમમાં વિદ્યાર્થીઓ કે છાત્રો ભણતા હતા. નિયમિત રીતે એને જીવન શિક્ષણ ઉપરનું જ્ઞાન આપવામાં આવતું હતું. એમાં એક વિદ્યાર્થી હતા, એ ખૂબ હોશિયાર હોય એવી વાત સંત વારંવાર કહે કે આ વિદ્યાર્થી ખૂબ હોશિયાર છે, ખૂબ હોશિયાર છે. અને બીજો એક વિદ્યાર્થી એવો હતો કે જેને એમ કહેતા કે એ વિદ્યાર્થી સાચું જ્ઞાન મેળવી લેતા નથી, પ્રયત્ન કરતા નથી. એ બંનેની વાત વારંવાર કરે. ત્યારે એક દિવસ જે વિદ્યાર્થીને સારી રીતે આવડતું નહોતું એ સંત પાસે જાય છે કે હું એ વિદ્યાર્થીની પહેલાં અહીં દાખલ થયો છે, હું નિયમિત રીતે પીરિયડ ભરું છું, તમે કહો છો સાંભળું પણ છું, પણ તેમ છતાં પણ મને આવડતું કેમ નથી અને તમે પણ એમ કહો છો કે આવડતું નથી? ત્યારે એણે એમ કીધું કે કંઈ વાંધો નહીં, તને આવડતું નથી અને માટે મારે તને એક વાત કહેવી પડશે, એક વાર્તા કહેવી પડશે, તો કાલ તું મને એકલો મળજે. એટલે એને એકલા મળવા માટે બીજે દિવસે જાય છે. બીજે દિવસે એને વાર્તા કરે છે કે મારે તને એક વાર્તા કહેવી છે કે એક રણના પ્રદેશની અંદર એક માણસ ચાલતા ચાલતા જતો હતો. એને થોડી તરસ લાગી હતી, એને પાણી પીવાની ઈચ્છા હતી. બરોબર પાણી તો ક્યાંય મળતું નહોતું, ક્યાં બરોબર એક કૂવા ઉપર એને ડોલ દેખાણી અને બાજુમાં એ ડોલને વ્યવસ્થિત રીતે મૂકેલી હતી. ત્યાં જાય છે, ડોલ જોવે છે, કૂવો પણ છે, પણ ડોલને બાંધવા માટે દોરડું નથી. એને એમ થયું કે આસપાસ ક્યાંક મૂકેલું જ હોય, ડોલ હોય તો દોરડું હોય જ, પણ આસપાસ તપાસ કરી તો પણ કોઈ પણ દોરડું મળ્યું નહીં. એટલે એને વિચાર કર્યો, કંઈ વાંધો નહીં, ચાલો હું આગળ વયો જાઉં. એટલે એ પાણી પીધા સિવાય આગળ વ્યા જાય છે.
થોડીક વાર થઈ તો બીજો એક મુસાફર આવે છે અને એ મુસાફરે પણ જોયું તો ડોલ ત્યાં પડી હતી, દોરડું હતું નહીં. પણ એને એમ થયું કે ક્યાંક આજુબાજુ હશે. બહુ તપાસ કરી, દોરડું મળ્યું નહીં. એને એમ થયું કે શું કરવું મારે? એટલે એણે તરત જ બાજુમાં કેટલાક જે છોડવા વાવેલા હતા, તો એના જે પાંદડાઓ હતા, મોટા મોટા પાંદડાઓ હતા, એ પાંદડાઓ લઈ અને એનો વીંટો કરી અને એકબીજા ઉપર વીંટો કરી કરી અને એને દોરડું બનાવ્યું. અને એ દોરડું લઈ ડોલને બાંધ્યું, કૂવામાંથી પાણી કાઢ્યું, પાણી કાઢી અને તરત જ એ પાણી પી અને પછી આ ચાલતો થાય છે. પછી એ સંત એમ કહે છે કે આ બે મુસાફર હતા અને પેલા યુવાનને એમ કહે છે કે મારે તને પૂછવું છે કે ખરેખર આ બે મુસાફર જે હતા એમાં કોને તરસ વધારે લાગી હતી? ત્યારે પેલો યુવાન કહે છે કે એમાં સીધી સાદી વાત છે, પેલા એ તો થોડુંક જોયું, ન અનુકૂળ થયું તો એ આગળ નીકળી ગયો, એટલે એને તરસ ઓછી લાગી હતી. અને બીજાએ આજુબાજુ ગોતી દોરડું બાંધ્યું, દોરડું તૈયાર કર્યું, દોરડાથી પાણીમાં ડોલ નાખી અને પાણી પીધું, એટલે બીજાને તરસ વધારે લાગી હોય. ત્યારે મારે તને એમ કહેવું છે કે શિક્ષણમાં પણ આ જ પ્રકારની વાત છે, જ્ઞાન પ્રાપ્ત કરવી માટે પણ આ જ પ્રકારની વાત છે કે પેલો જે યુવાન છે એને શિક્ષણ મેળવવાની તરસ વધારે છે અને તને શિક્ષણ કે જ્ઞાન મેળવવા માટેની કોઈ તરસ જ નથી. તને એની તરસ હોય તો મગજમાં ઉતરે ને. જ્યારે પેલાને બહુ તરસ છે ત્યારે પેલો યુવાન એમ કે વાત સાચી છે, મને એની તરસ નથી, મને તો એમ થાય કે જલ્દી જલ્દી આવડી જાય તો જલ્દી હું લઈ લઉં ને જલ્દી ઘરે વયો જાઉં, મારે અહીં જાજુ ભણવું નથી. અને એ રીતે મને હું રહેતો હતો અને આ ભૂમિકા ઉપર થઈ. મારે સૌ યુવાનોને કહેવું છે કે મિત્રો, તમારા જિંદગીની અંદર તમે જો જીવનમાં સફળ થતા હો અથવા તો સફળ થવું હોય તો તમારે જે ક્ષેત્રમાં સફળ થવું હોય એની તમારે તરસ વધારવી પડે. મારે એ જોઈ છે, મને અંદરથી એવો તરસ લાગે કે હું જંપીશ, હું લઈને જ જંપીશ, હું મેળવીને જ જંપીશ, મારે એ કામ પૂરું કરીને જ મારે મારું કામ હું અધૂરું નહીં મૂકું. અને આવી જો તલપ લાગે તમને, આવી જો તમને તરસ લાગે, તો આ જે સંત જે વાત કરે છે એ વાતની ભૂમિકા તમને સમજાય અને એ રીતે આપણે કામ કરી શકીએ. આ વાત માત્ર કોઈ પાણી માટેની વાત નથી, આ વાત કોઈ માત્ર બે મુસાફર માટેની વાત નથી, આ માત્ર બે છોકરાઓ યુવાનો જે આશ્રમમાં ભણે છે એને માટેની વાત નથી. આ દુનિયાના તમામ માણસો માટે વાત છે કે આપણને ખબર છે કે એક માણસ બિઝનેસ કરે છે, બીજો માણસ પણ કરે છે. એક માણસ સફળ થાય છે, બીજો માણસ સફળ થતો નથી. શું કામ? એક વિદ્યાર્થી, બે વિદ્યાર્થી વાંચે છે, એક વિદ્યાર્થી વાંચે, બીજો પણ વાંચે, એક વિદ્યાર્થી સફળ થાય, બીજો સફળ થતો નથી. કોઈ પણ એક માનો કે સ્પોર્ટ્સમેન, બે સ્પોર્ટ્સમેન હોય, એક છે એ સફળ થાય, એક સફળ થતો નથી. શું કામ? તો આની બધાની પાછળ માત્ર એક અને માત્ર એક જ મનોવૈજ્ઞાનિક પ્રિન્સિપલ એટલે કે સિદ્ધાંત રહેલો છે કે જો તમને તમારા ક્ષેત્રની અંદર જો તમને સાચી તરસ લાગે, સાચી ભૂખ લાગે, સાચી તમને તલપ લાગે અને તમારે કરવું જ છે, તમારી તમામ તાકાતને કામે લાગો, આજુબાજુ જોવો તમને કોણ ઉપયોગી છે, તમને કોણ મદદ કરી શકશે, અને આ પ્રકારની વાત તમારા મનમાં ભરતા રહો, ભરતા રહો અને ત્યાર પછી તમે જો કામ કરતા રહેશો તો જેમ પહેલા વ્યક્તિને રણની અંદર પણ પાણી મેળવી શક્યા અને પેલો જે વ્યક્તિ હતો કે જેને રણમાં પાણી ન મળ્યું, કારણ કે એને પોતાને તરસ જ નહોતી. આપણે સૌ યાદ રાખીએ કે આપણે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે તમારી તરસ વધારો. તરસ વધારવી એનો એક જ વાત છે કે તમે એ પ્રાપ્ત કરવા માટે તમારા મનમાં એકદમ ઉત્સુકતા હોવી જોઈએ, ઉત્તેજના હોવી જોઈએ, તમારે એ મેળવીને જ જંપવું જોઈએ. અને એ જો તમારા મનમાં આવી ગયું તો તમે વિદ્યાર્થી હોશિયાર બની જાય, બિઝનેસમેનને કોઈ તકલીફ ન પડે, કોઈ પણ માણસ સ્પોર્ટ્સમેનમાં પણ આગળ વધી શકે અને પોતાના જીવનના ક્ષેત્રમાં પણ આગળ વધી શકે. એ વાત સમજાવવા માટે મેં આ નાની એવી વાતને આ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો. સૌને ધન્યવાદ.